Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો શ્રેણીમાં GNM second year M S N વનના આપણે બાર છ બે હજાર ત્રેવીસના પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, ત્યારે પાર્ટ ફાઇવમાં આપણે કેટલીક જોશું શોર્ટ નોટ. આગળ પણ આપણે શોર્ટ નોટ જોઈ. જેમને પણ એકથી ચાર ભાગ વિડીયોના ન જોયા હોય તે ચોક્કસ જુએ, જેમાં પૂરેપૂરા પેપરનું સોલ્યુશન જે આપણે બનતો પ્રયત્ન કર્યો છે કે પૂરેપૂરા પેપરનું સોલ્યુશન આપણને મળી રહે. તો સરસ મજાના પેપર સોલ્યુશનની અહીં આપણે વાત કરીએ છીએ. તો જોઈએ આપણે paper solution. S L E અવારનવાર પૂછાતી શોર્ટ નોટ છે. સિસ્ટેમિક લુપસ એરિથેમેટસ ઘણી વખત પૂછાય અને આપણને ખ્યાલ છે કે આ એક chronic inflammatory auto immune immune disorder છે. કેવો છે? Chronic inflammatory auto immune disorder. Auto immune disorder છે, ક્રોનિક ઇન્ફ્લામેટરી ડિસઓર્ડર. કેમાં ઇફેક્ટ કરે, કઈ સિસ્ટમ ઉપર ઇફેક્ટ કરે? તો આપણે એવું યાદ રાખવાનું, વાસ્ક્યુલર બ્લડ સિસ્ટમ ઉપર અસર કરે, વાસ્ક્યુલર સિસ્ટમ અને કનેક્ટિવ ટિશ્યુમાં ઇન્ફ્લામેશન લાગે, આ બંને ઉપર ઇફેક્ટ કરે. વાસ્ક્યુલર સિસ્ટમ અને કનેક્ટિવ ટિશ્યુ ઉપર ઇફેક્ટ કરે. આમાં મોટાભાગે યંગર વુમન એટલે કે પંદરથી ચાલીસ વર્ષની વુમનમાં વધારે જોવા મળે. તો S L E chronic inflammatory disease છે, ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે, વાસ્ક્યુલર સિસ્ટમ ઉપર ઇફેક્ટ કરે, કનેક્ટિવ ટિશ્યુમાં ઇન્ફ્લામેશન લાગે છે, મોટાભાગે યંગ એજની વુમન એટલે કે પંદરથી ચાલીસ વર્ષની વુમનમાં વધારે, સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. આવું યાદ રાખવાનું. એની થાય ડેફિનેશન. ઇટિયોલોજી અને કોઝિસ. જ્યારે આપણને શોર્ટ નોટ તરીકે પૂછ્યું હોય ત્યારે આપણે ડેફિનેશન લખવાની, કોઝિસ લખવાના, સાઇન સિમ્ટમ લખવાના, ડાયગ્નોસિસ લખવાના અને નર્સિંગ મેનેજમેન્ટ લખવાનું. શોર્ટમાં થોડું થોડું લખીએ એટલે આપણી શોર્ટ નોટ પૂરી થઈ જાય. ઇટિયોલોજી શું છે? ઇટિયોલોજી તો વુમનમાં વધારે જોવા મળે, સનલાઇટ કે અલ્ટ્રાવાયોલેટ લાઇટથી થાય, ફિઝિકલ અને ઇમોશનલ સ્ટ્રેસના લીધે જોવા મળે, પ્રેગ્નન્સી દરમિયાન જોવા મળે. બાકી તો ઇમ્યુનિટીના લીધે થાય, હેરિડેટરી છે એમ લખી શકો, ઇમ્યુનિટી ડિસઓર્ડરના લીધે થાય, બરાબર? એ બધા કોઝિસ છે. સાઇન સિમ્ટમમાં શું જોવા મળે? તો સાઇન સિમ્ટમમાં સ્કિન રેશિસ જોવા મળે, સ્કિન ઉપર ચાઠા જોવા મળે. ફોટોસેન્સિટિવિટી એટલે કે પ્રકાશમાં તરત જ ચામડી છે એ લાલ થઈ જાય, ફોટોસેન્સિટિવિટી. ઓરલ અલ્સર જોવા મળે, મોઢામાં ચાંદા પડે, અલ્સર પેઇનલેસ જોવા મળે. કેવા જોવા હોય? અલ્સર પેઇનલેસ જોવા મળે. આર્થરાઇટિસ જોવા મળે, બધા જોઈન્ટમાં પેઇન થાય.
પેઇન જોવા મળે, રિનલ ડિસઓર્ડરના સાઇન સિમ્ટમ જોવા મળે, એનિમિયા જોવા મળે. એ ગ્રુપ ઓફ સિમ્ટમ છે. કેવું છે? ગ્રુપ ઓફ સિમ્ટમ ઘણા બધા, એટલે સિન્ડ્રોમ કહેવાય એને. શું કહેવાય? સિન્ડ્રોમ કહેવાય. એનિમિયા જોવા મળે, ફીવર જોવા મળે, body ache, tachycardia, nausea, vomiting, anorexia, bloody stool એટલે કે મલીના, અને ઘણી વખત પેશન્ટ કોમામાં પણ જાય છે. ઘણા બધા સાઇન સિમ્ટમ જોવા મળે, બરાબર? તો ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, ખાસ કરીને વાસ્ક્યુલર અને કેની સાથે જોડાયેલો હોય? કનેક્ટિવ ટિશ્યુ સાથે. એસએલઈનું ડાયગ્નોસિસ આપણે કેવી રીતે કરી શકીએ? તો હિસ્ટ્રી લેવાની, ફિઝિકલ એક્ઝામિનેશન કરવાની, ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કરવાના, જેમાં X-ray, M R I, C T scan, urine analysis, E C G, hematological examination. Treatment અને નર્સિંગ મેનેજમેન્ટમાં શું કરશું? તો સ્કિન છે એ એની ઇન્ટેન્સિટી ઇન્ટેન્સિટી મેન્ટેન કરવાની, એટલે સ્કિનને મોઇસ્ટ રાખવાની, સ્કિનનું હાઇજીન જાળવવાનું, હેલ્ધી લાઇફસ્ટાઇલ પ્રમોટ કરવાની, સ્ટ્રેસ રિડ્યુસ કરવા માટેના સ્ટેપ લેવાના, પ્લેન્ટી ઓફ ફ્લુઇડ લેવા માટેની સમજણ આપવાની, કમ્ફર્ટેબલ, વારંવાર કમ્ફર્ટ પૂરો એટલે કે રેસ્ટ કરવાનો, કમ્ફર્ટ પૂરો પાડવાનો, પેશન્ટને ઇન્ડિપેન્ડન્ટ વર્ક કરવા માટે એન્કરેજ કરવાનું. ઘણી વખત ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરી શકે નહીં, કારણ કે કનેક્ટિવ ટિશ્યુમાં તકલીફ હોય. ઇમોશનલ વેલબિંગ મેન્ટેન કરવાનું. એનએસએઆઈડીએસ તો non steroidal anti inflammatory drug therapy આપવી જોઈએ. જો પેશન્ટને એરિથમેટસ જો પેશન્ટને આર્થરાઇટિસ હોય તો ડૉક્ટર ઓર્ડર મુજબ દવા આપવાની, એન્ટી મેલેરિયલ ડ્રગનો ડૉક્ટર ઓર્ડર મુજબ ડોઝ આપવાનો, સ્કિન ઓઇન્ટમેન્ટનો યુઝ કરવાનો, સ્મોકિંગ એવોઇડ કરવું જોઈએ, હાઇપરટેન્શન ઓછું કરવું જોઈએ, રિક્રિએશનલ થેરાપી આપવી જોઈએ, સ્ટ્રેસફુલ એન્વાયરમેન્ટથી દૂર કરવો જોઈએ, એસઆરડી એટલે કે સોલ્ટ રિસ્ટ્રિક્ટેડ ડાયટ આપવા સમજણ આપવી જોઈએ, સનલાઇટ એવોઇડ કરવી જોઈએ, ડૉક્ટર ઓર્ડર મુજબ કોર્ટિકોસ્ટીરોઇડનો યુઝ કરવો જોઈએ, ઇમ્યુનાઇઝેશન આપવું જોઈએ અને એમાં ખાસ કરીને નિમોકોકલ અને ઇન્ફ્લુએન્ઝા વેક્સિન લેવાની હોય, સલ્ફા જેવી ડ્રગ્સ એવોઇડ કરવી જોઈએ, ઇન્ફેક્શન ન લાગે તેની પૂરતી કાળજી રાખવી જોઈએ, દર વર્ષે રેગ્યુલર એક્ઝામિનેશન કરાવવાની, રિનલ ડિઝીઝ રૂલ આઉટ કરવા માટે ઇન્વેસ્ટિગેશન કરવાના, લોંગ ટર્મ ટ્રીટમેન્ટ થેરાપી અંગેની સમજ, ખૂબ જ લાંબો ટાઈમ ટ્રીટમેન્ટ આપવાની જરૂર પડે. વેટ લોસ અને ઓરલ અલ્સર માટે વોચ કરવાનું, હિમેચ્યુરિયા અને મલિના માટે વોચ કરવાનું, એક્ટિવ એક્સરસાઇઝ માટે. ડિઝીઝ એસએલઈ ખૂબ નાનો છે, ટ્રીટમેન્ટ ઘણી મોટી થઈ જાય, ડિઝીઝ મટતા ઘણી વાર લાગે, ખૂબ જ ક્રોનિક કોન્ટેજિયસ ડિઝીઝ છે, એટલે ઘણી બધી આપણી નર્સિંગ કેર આવે. પૂરતા પ્રમાણમાં રેસ્ટ અને સ્લીપ આપવાનું, પર્સનલ હાઇજીન મેન્ટેન કરવાની, અને સ્કિન ઇન્ફેક્શન ન લાગે તેની કેર કરવાની. તો આ હતી એસએલઈનું મેનેજમેન્ટ, નર્સિંગ મેનેજમેન્ટ, બરાબર? તો સિસ્ટેમિક લુપસ એરિથ્રોમેટસ, તો આ રીતે લખાય કે ક્રોનિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ છે, ઓટો ઇમ્યુન ઇમ્યુન ડિસઓર્ડર છે, બરાબર? કેમાં તકલીફ પડે? તો મોટાભાગે વાસ્ક્યુલર અને કનેક્ટિવ ટિશ્યુમાં. હવે આવ્યું ઇમ્યુનિટી. ઇમ્યુનિટી એક ખૂબ જ મોટો સબ્જેક્ટ છે. ઇમ્યુનિટીની શોર્ટ નોટ પૂછાય તો શું લખવું ને શું ન લખવું એનું આપણને ખ્યાલ આવે નહીં, એટલું બધું કન્ટેન્ટ ઇમ્યુનિટી. ઇમ્યુનિટી એટલે બહુ મોટો શબ્દ કહેવાય, પણ આપણે લખવાનું ઇમ્યુનિટી લેટિન વર્ડ છે, એનો અર્થ થાય ફ્રી, ફ્રી, મુક્ત થવું. ઇમ્યુનિટી એટલે એબિલિટી કે જે પેથોજેનિક ઓર્ગેનિઝમના ટોક્સિકને યુટિલાઇઝ કરી અને ટોક્સિસિટી ઘટાડે એને કહેવાય ઇમ્યુનિટી, બરાબર? તો antibodies plus antigen is equal to immunity, આ રીતે પણ કહી શકાય. દરેક વ્યક્તિમાં ઇમ્યુનિટી પાવર પોતાનો અલગ અલગ હોય. ડિઝીઝને પ્રોટેક્શન કરવા માટે, ડિઝીઝને સામે ફાઇટ કરવા માટે ઇન્ડિવિજ્યુઅલમાં જે પાવર હોય એને કહેવાય ઇમ્યુનિટી પાવર. તો સમૂહમાં રહેતા હોય અને એક જણાને ઇન્ફ્લુએન્ઝા થાય તો દરેકને ઇન્ફ્લુએન્ઝા એટલે કે શરદી ઉધરસ થતી નથી, કારણ કે ઘણાને થાય, જે સસેપ્ટેબલ હોય, જેનો ઇમ્યુનિટી પાવર ઓછો હોય એને થાય, ઇમ્યુનિટી પાવર વધારે હોય એનો થાય નહીં. તો એ રીતે પણ આપણે એક્સપ્લેન કરી શકાય. ક્લાસિફિકેશન કરવાનું તમારે કે ઇમ્યુનિટી મેઇન બે પ્રકાર હોય, નેચરલ અને એક્વાયર્ડ. કેવી હોય? નેચરલ અને એક્વાયર્ડ, કુદરતી અને પ્રાપ્ત થયેલી, બરાબર? નેચરલમાં કઈ હોય તો સ્પાઇસી, રેશિયલ અને ઇન્ડિવિજ્યુઅલ, બરાબર? સ્પાઇસીસ એટલે જાતિ, રેશિયલ એટલે ઇન્ડિવિજ્યુઅલ, રેશિયલ એટલે આવશે આપણે ડિટેલમાં કે જનજાતિ આવે, ઇન્ડિવિજ્યુઅલ એટલે પોતાની આવે. એક્વાયર્ડમાં એક્ટિવ ઇમ્યુનિટી, એમાંય natural active immunity, artificial active immunity. પેસિવમાં natural passive immunity, artificial passive immunity. બંનેમાં આપણને એક્ટિવ અને પેસિવમાં નેચરલ અને આર્ટિફિશિયલ લેવાની. સ્પાઇસીસ એટલે ટૂંકમાં જાતિ, પછી એનિમલ હોય, બર્ડ હોય. ઘણા રોગ છે એનિમલમાં થતા હોય, બર્ડમાં ન થતા હોય, બર્ડમાં થતા હોય એનિમલમાં ન થતા હોય, બર્ડ અને એનિમલમાં થતા હોય હ્યુમનને લાગુ ન પડતા હોય. દાખલા તરીકે એવિયન ટીબી તો માત્ર પક્ષીઓમાં જ જોવા મળે, હ્યુમનમાં જોવા મળે નહીં, તો એને સ્પાઇસીસ કહેવાય કે હ્યુમનમાં એની ઇમ્યુનિટી પાવર હોય, સ્પાઈ બર્ડમાં એનો ન હોય. રેશિયલ, રેશિયલ એટલે જનજાતિ, અમુક ચોક્કસ લોકોમાં અમુક રોગ થાય. આફ્રિકાના નાઇગ્રા લોકો હોય તો એમાં યલો ફીવર જોવા મળે, આપણને યલો ફીવર જોવા મળે નહીં.
ફેમિલિયર હોય, બરાબર? કોઈ પણ ઘણી ઘણી સ્પષ્ટ થતી નથી, જો જોવા મળતી નથી. ફેમિલીમાં પુઅર એન્વાયરમેન્ટના કારણે થાય. એપિડેમિકમાં ઘણા ફેમિલી મેમ્બરને અસર થાય, ઘણા ફેમિલી મેમ્બરને અસર થાય નહીં, તો એ ઇન્ડિવિજ્યુઅલ કહેવાય. પછી ઇનબોર્ન હોય, જન્મજાત ઇમ્યુનિટી ઘણી વખત હોય કે પ્રેગ્નન્સી દરમિયાન ફિટલ સર્ક્યુલેશનમાં મધર છે એને એ ઓક્સિજન ને ન્યુટ્રિશન ફિટસને પૂરું પાડે, બરાબર? તો એ પાડતું જ હોય, ન્યુટ્રિશન પૂરું પાડે, તો એવી વખતે ઘણી વખત ઇનબોર્ન ઇમ્યુનિટી પણ બાળકને હોય. ઘણી ખાલી રૂબેલા જેવાને એવા ઇન્ફેક્શન હોય તો એ ઇન્ફેક્શન બાળકને લાગી શકે, બાકી એક ઇન્ફેક્શન લાગે નહીં. ઇન્ડિવિજ્યુઅલ હોય, વ્યક્તિની દરેકની પોતાની ઇમ્યુનિટી અલગ અલગ હોય, બરાબર? કોઈની કોઈની હેલ્થ સારી હોય તો ઇમ્યુનિટી પાવર સારો હોય, હેલ્થ નબળી હોય તો ઇમ્યુનિટી પાવર નબળો હોય. એક્વાયર્ડ એટલે મેળવેલી, એક્વાયર્ડ નેચરલ, બરાબર? મેળવેલી ઇમ્યુનિટી હોય. મેળવેલી કેના દ્વારા મળે? એક્વાયર્ડ નેચરલ, તો એટેક ઓફ ડિઝીઝ, એક વખત રોગ થયો હોય તો એ રોગના જંતુ આપણા શરીરમાં ઓલરેડી દાખલ થઈ ગયા, ફરી એ રોગ થતો નથી. અને ઘણી વખત સ્મોલ ડોઝ ઓફ બેક્ટેરિયા, એટલે સ્મોલ ડોઝ ઓફ બેક્ટેરિયા એટલે ઘણી વખત આપણે ઇમ્યુનિટી આપીએ, રસી આપીએ, બીસીજીમાં શું કરીએ તો સ્મોલ ડોઝ ઓફ બેક્ટેરિયા આપતા હોય, તો એ આપીએ તો પછી એના વિરુદ્ધમાં શરીરમાં ઇમ્યુનિટી પાવર ઉત્પન્ન થઈ જાય અને ફરીને થાય નહીં, તો એને સ્મોલ ડોઝ કહેવાય. એક્ટિવ ઇમ્યુનિટી, એમાં આર્ટિફિશિયલ ડિઝીઝ થયો હોય તો એન્ટીબોડીઝ થાય, સ્મોલ પોક્સ હોય તો બીજી વાર સ્મોલ પોક્સ ન થાય, વેક્સિન હોય તો વેક્સિન આપણે આપીએ તો વેક્સિન જે કોઈ વેક્સિન આપીએ એ કેવું હોય તો એ વેક્સિનમાં કલ્ટિવેટેડ કરેલ બેક્ટેરિયા જ હોય, કલ્ટિવેટેડ કરેલ વાયરસ જ હોય, એટલે કે અધમૃતપ્રાય અવસ્થામાં જે વાયરસ હોય એ આપણે શરીરમાં દાખલ કરી, આપણું શરીર એની સામે લડત આપે, ડબલ્યુબીસી એની સામે લડત આપે અને એક વખત એના સામે લડત આપે એટલે ઇમ્યુનિટી પાવર શરીરમાં ઉત્પન્ન થઈ જાય અને એ ઇમ્યુનિટી કાયમી રહે. પછી એ જ રોગના જંતુ, બીસીજી આપેલ હોય તો ટીબીના જંતુ જ્યારે બાળકની સામે આવે તો એ ટીબીના સામે એ રક્ષણ આપી શકે. એવી રીતે ટોક્સોઇડ આપવાનો હોય, અમુક ટોક્સિન મોડિફિકેશન કરીને કેમિકલના રૂપમાં આપી શકાય. પેસિવ ઇમ્યુનિટી, પેસિવ એટલે સિરમના રૂપમાં આપી શકાય કે કોઈ પણ બીજાને આપણે ઇમ્યુનિટી આપી, એમાંથી સિરમ લઈ અને એ સિરમમાં એન્ટીબોડીઝ હોય ને એ એન્ટીબોડીઝ આપણે દાખલ આપણા શરીરમાં કરીએ કે એકદમ મંદ હોય એને સિરમ કહેવાય. તો સિરમ ટોક્સોઇડ ઘણા બધા હોય, એટીએસ છે, એન્ટી ટીટેનસ સિરમ છે, આ બધા સિરમ એવા હોય કે જે આપણે હોર્સમાંથી લીધેલા હોય, શીપમાંથી લીધેલા હોય, એવા સિરમ હોય અને એ સિરમ દ્વારા પણ ઇમ્યુનિટી મળી શકે. તો આ હતા કેટલાક પ્રશ્નો અને ત્યાર પછીના ભાગમાં આપણે હજુ પણ એક પાર્કિન્સન્સ ડિઝીઝ અને એક ડિફરન્સ જોવાનો છે. ત્યાર પછી આપણા પેપરનો ઓબ્જેક્ટિવ પાર્ટ શરૂ થાય. તો મિત્રો, વિડીયો જોજો, વિડીયોને લાઇક કરજો, વિડીયો આપણા મિત્રો સાથે.